હા, ઓકે, ખોટો આમ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. અને આપણે લગભગ સવારમાં આવ્યા હતા, 10-11 વાગ્યા છે ને કરણભાઈ?
હા.
આજે મારા ઉઠવામાં થઈ ગયું મોડું અને કરણભાઈ તો લગભગ 10:30 વાગે કરણભાઈ ટોયસ ખોલી જાય છે, કારણ કે 9 વાગે તો 9 વાગે તો ત્યાં ઘેર રખડતા હોય, છોકરાને વિડીયો બનાવતા હોય છે.
ચા તો પો.
અને આ બાજુ વિષ્ણુ આપણે કાયમ
ગા ભૂલા.
ચા ચા સ્પેશિયલ.
હરીબાની ચા.
હરીફાની ચા સ્પેશિયલ.
વિષ્ણુ આપણે ડેલી આપણને ચા પાવે હોય કારણ.
એ ના ના ના, એક જ સાફ સફાઈ માટે એક જ છે.
અને આ બાજુ સિકંદર, સિકંદર અને સિકંદર કેવું નામ યાર?
જો
સિકંદરને બે એક જેવા લાગે યાર.
જીયા.
કોણ?
આ સિકંદરને બે એક જેવા નહીં લાગતા?
અલ્યા એ સિકંદર, સિકંદર ની નરેશ, નરેશ
આ બેબુ બેબુ
હા
લ્યા, નરેશ અલ્યા.
બેબુ.
હા, નરેશ કલાકાર નરેશ.
ના એમ નહીં,
હા
કલાકારનો વિડીયો તમે ડિલીટ કરી નાખ્યો હતો.
મન બધા ઘેર એમ કોઈ ને ઓય,
વિડીયો મન જોતો હતો.
હા,
મન બધા ઘેર એમ કોઈ ને એવી તો ઘેર બેબુ કોઈ બધા.
લે
હા,
ના લ્યા,
તો મને બધા ગેડો કહી હો.
ના
ગેડો, બેબુ, એમ્પુ, ભૈલો, આવા બધા નામ.
આ બધા આપણે કુટુંબના લાડકવાયા નામ કહેવાય, જે પૈસા લેતા હોય શોર્ટ નામ, સમજ્યા વાતને?
લાડો ભાઈ
એમાં કુટુંબમાં એવું હોય કે રિયલ નામ આપણાથી ના લેવરાય.
કે પેલા નરેશ ના કેવું પડે ને.
મારું નામ આ વિડીયોમાં આવે છે, બહાર પડ્યું કરણ
એમાં જો બે અક્ષરનું નામ હોય ને તો એ નામ રહી જાય, બાકી ચાર અક્ષરનું નામ હોય એનું શોર્ટ નામ પડી જ જાય, ગમે તે હોય.
પડી જાય, સાચી વાત.
દેવરાજનો દેવો થઈ જાય, યુવરાજનો યુવી થઈ જાય,
યુવી યુવી થઈ જાય.
વનરાજનું વનુ, શોર્ટ નામ થઈ જ જાય ચાર આંકડાવાળાનું.
મહેશનું માહી આપણે નહીં, એવી રીતના સાચી વાત છે. ત્રણ ચાર આંકડાનું ના લે કોઈ.
કરણભાઈ એનો છોકરો હશે ને,
નિલેશનું નિલ્યો.
નીલજો.
એ કરણભાઈ એના છોકરાનું નામ બે અક્ષરનું જ પાડશે.
હા, એટલે કે શોર્ટ જ ના પેલું કરે કોઈ,
મારું કેમ મારે
હા, નામ કોઈ બગાડે નહીં.
નોમ જ ના બગાડે નહીં. હવે
શું કે લે
હા,
જે કે કમ્પ્લીટ તો કે રાહ
બેબુ, તાર છોકરાનું નામ હું?
ધ્રુવીલ.
ધ્રુવીલ.
હા,
શું કહે બધા?
તો નામ
એમ તો
ધુડો,
અગિયાર શું નામ?
ધ્રુવીલ જ કે ધુલો ધુલો કરે.
હે હા, ધૂલો ધૂલો કરે એ થઈ જ જાય.
હું ધુલો કહું, ધુલો
આપણે પેલા અનિલ કાકા છોકરાનું નામ શું કહી?
ધુડિયો, ધુડો,
ધ્રુવ નામ છે, એને ધૂળિયો ધૂળિયો કરે બધા.
ના હોય.
તો ભાઈ સતીશ ને સત્યો.
સત્યો.
હા,
શોર્ટ થઈ જ જાય નહીં.
એ રણછી નામ કમ્પ્લીટ લેવરાય ને? રણછી, રણછીડો.
રણસી, હા, એનું નામ લેવરાય, એનું નામ લેવરાય લે હવે.
ઈ પણ બે આંકડા ટાઈપ જ છું કે રણસી
રોહન, પેલા રોહન ને તો બંકો જ કોઈ.
હા, એનો તો બંકો જ કહી. અત્યારે મને કમેન્ટ આવી, એટલે કાલના વિડીયો મેં લીધો હતો. આગળ કમેન્ટ આવી હતી કે રોહનના વિડીયોમાં બતાવો, તો મેં વિડીયોમાં બતાવ્યો એટલે ટોપી તૂટી ગયેલી પહેરાયેલી હતી. એટલે પબ્લિકની કમેન્ટ આવી કે રોહનને ટોપી તો બદલાવો.
છોકરાનું તો રહેવાનું ઘેર ને ઘેર. શું કહું બેબુ, ભાઈ ઉભો તું, ભાઈ ઉભો, ભાઈ ઉભો. એક વસ્તુ હવે બગા ભાઈ, બગા ભાઈ, ઉતવાળા બગા કરજે.
છે ના પછી લે પણ બગા પાડું.
એક ખાલી સંકો કર ઉતવાળો પાછળ તાચીન.
હે હા, શું હે?
કોક બતાવે કરણ છે લે.
ગઈ
હા, સેન્સર વાળું ઢબુડું હોય.
હા, ઢબુડું બતાવે તો કેમ કે ઢબુડું
સણકો કરે ને એટલે ઢીંગલી બોલાય.
બની જા બોલે ચાલુ ચાલુ રે.
તો હવે આપણે જઈએ સ્ટુડિયો ઉપર.
હું આવું સ્ટુડિયો ઉપર.
એના સ્ટુડિયો ઉપર આજે કશું ફાયદો હોય નહીં, કારણ કે મારા સાઉન્ડ કાર્ડ બગડેલું છે, એને અત્યારે લઈ અને મારે રિપેર કરવા માટે જવાનું છે વ્યારે ચકલા.
હા દાદા,
અને જો કદાચ રિપેર ના થાય તો નવું મંગાવીશું, હોવા સુધીમાં નવું આવી જાય.
હા,
અને હવે સારા મૂલ્ય મંગાવીશું, મૂકવું છે સારા મૂલ્ય. સમજ્યા કરણભાઈ? કરણભાઈએ કોઈ નવું મંગાવ્યું કે નહીં?
નવું નવું આવ્યું ને, નવું
અમારે તો રોજ નવું તો આ બધું નવું જ છે.
નવું જ છે.
આવ્યું છે ને, ખાસું આવ્યું છે ને, નહીં જો.
આટલું બધું લાવ્યું, આખું બોર્ડ હતું સાદા રમકડાનું નવું ભર્યું.
સારું ચાલો. લગભગ વાગ્યા છે 11 અને 11 વાગે સિંધુભાઈ હેડે છે કોમે. જેમ કે આ રાતના રાજા છે.
ના ના, એવું નહીં વિપુલભાઈ.
રાતે આરા 2 2 3 3 વાગ્યા સુધી રખડતા હોય એટલે રાતના રાજા કહેવાય આરા. અને સવારમાં મન પથારી ઉઠવાનું, જેમ કે ઘેર કોઈ ઉઠાડવા વાળું છે નહીં. ભગત હતા વહેલા જતા રહી બાબરે અને મોનીમાં વહેલા જતા રહી કોમે. અને આરા એકલા ઘેર પડી રહ્યા હોય એટલે ઈચ્છા થાય ત્યારે ઉઠવાનું. મોનીમાં આવી 12 વાગે અને ભગત આવી 11 વાગે.
હવે અમે એવી વાત હોય વિપુલભાઈ કે અમે પહેલાં તો વહેલા જ ઉઠ્યા હતા, પણ અત્યારે અમે ગયા હતા ઊંઝા જોડે ભોખર લોકે જઈને હવે નવરા પડી બારીખાના મસ્ત ફર્સ્ટ ક્લાસ ભજીયા ખાઈને અને હવે ટિફિન લઈને ઘેરથી નીકળ્યા સાઈડ ઉપર.
હા હા હા,
સાઈડ ઉપર જઈને પાછું આવવું છે પાટણ.
એવું હે.
હા, પાટણ બધું સામાન બધા આગા પાછું લખાઈને પાછું જવું છે તમેલો.
અને જો એક બીજી વાત કહી દઉં કે સિંધુ પણ આપણે પેલું પાટિયાનું કામ આલ્યું હતું, મારા લગભગ આ પાંચમો બ્લોગ હશે એમાં હું બોલતો છું કે આ ભાઈએ મને હજુ કામ નહીં કરી આલ્યું. કીબોર્ડ આપણું લગભગ બહાર પડી રહ્યા, પણ આપણે હજુ કીબોર્ડ લગાવ્યું નહીં, કેમ કે આ ભાઈ આપણે કામ નહીં કરી આલતો, આપણને રખડાવે. તો જય માતાજી. આપણે આવ્યા હતા ચાના ગોડાઉન ઉપર. તો ચાના ગોડાઉન ઉપર આવ્યા એટલે આ બાજુ બેઠા છે રંજો. જો કદાચ એને કાતો બોરો ઉપર પડ્યો નહીં 30 કિલોનો હે તો કેટલા હાડકા ભાગશે આપણને ખબર નહીં. એના ઠેલી મેલો કેમ બેઠા હોય ખબર ના હોય એમ.
ના, એવું ના કરાય.
હા, ના ના, બેહી ને જ્યાં વચ્ચે બેઠા એ.
વખો વખો ડ્રાઈવર નો વખો આવે, ડ્રાઈવર જોઈ લાવી યાર.
હા, ડ્રાઈવર તો યાર મળી રહી, કેટલાય મળી રહી, મળી રહી લે ડ્રાઈવર તો.
બહાર જોઈએ.
એ અત્યારે ઘેર ઘેર ડ્રાઈવર રહી.
કોઈનું ખરાબ નહીં વિચારવાનું.
હા, લીલાજી જ્ઞાન આલવા માંડ્યા બરોબર.
ખરાબ, હા, કોઈનું ખરાબ ના વિચારાય.
આપણે થોડું લીલાજીનો આપણે થોડો સત્સંગ વાવડી લઈએ.
કોઈ વસ્તુ કોઈનું ખરાબ નહીં વિચારવાનું. આપણે વિચારે શું મળે કોમ.
તો પણ કોણ વિચાર હે?
હાલ તો મેં કીધું કે ઉપર પાડો.
આ તો ધ્યાન નહીં એટલે કહું ને.
જીવડાનું જતન હે કરો
હરેનું ભજન.
આગળ આવડતું નહીં, આગળ આવડતું નહીં,
જી, હે જી મારો મન કોચો જઈ મેલાય
નહીં આવડતું.
નહીં નહીં, ખોટું ગાવાય.
ભૂલી ગયા, અડધું ભૂલી ગયા.
ભૂલી ગયો, અડધો ભૂલી ગયો. લીલાજી ભજન આવડશે? લીલાજી ગાહી.
જો અમે સિંગર નહીં તો મિક્સમાં સોંગ ગાઈએ ભાઈ.
ગાવ કે નહીં આવડતું?
મન તો આવડે.
તો આપણે વૈકણ આવ્યા હતા થોડા કોમથી, પણ વિષ્ણુ કાકો હાજર નહીં, તો પાછા જઈશું આપણા સ્ટુડિયો ઉપર અને જતે જતે આપણે કરણને પણ ભેગા થતા જાઉં, એના બ્લોગમાં થોડો હેરાન કરીશું.
ઓકે, રેડી રેડી રેડી.
આપણે કરણને ખાલી હેરાન જ કરીએ, બાકી કશું નહીં. એને કાંઈ છે એટલે મજા આવે.
તમારો લોગ દિલ્હી આવો.
આપણો બ્લોગ ડેલી આવે હે, કોઈ ટાઈમિંગ હોતું નહીં, પણ હોદના 3 વાગતા સુધી તો આવી જાય.
પડી ગમે તે ટાઈમે પડી જાય તો છે.
ગમે તે ટાઈમે છૂટી જાય, ખબર નહીં હોતી મને.
પણ એક નોમ મારું રણજીત છે, રણજીત, રણજીતસિંહ જાદવ, બરોબર?
હું નામ અચો?
રણજીતસિંહ જાદવ.
ના, રંજો અને એના ગામમાં બધા રંજો કહેતા હોય એ અમે વાપરેલું હોય.
રંજો કોઈ કહેતું જ નહીં, ખોટી વાત, કોઈ નહીં કહેતું,
અમે આમ અમાર જાતે વાપર્યું હોય.
કોઈ કહેતું નહીં.
હા રે, નહીં કહેતું હોય ભાઈ, તાત નહીં કહેતા હોય. અમારે હું ભૂલ્યા લીલ્યા, શું કેવું?
શું બોલ્યા તમે?
લીલ્યા.
હા, ભૂલી ગયા,
લીલશંગ બસ.
ભૂલી ગયો.
ઓહો, ઈરા લીલસંગ ના મારું નામ ખરાબ ઈ વાત કરી.
એ લીલાજી કેવાય યાર, એક ટાઈમે રાજા રાજા બહુચર યુટ્યુબ ચેનલ આખો કહેવાય.
રાજાથી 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 લીલા.
એરા એક ટાઈમે રાજા બહુચર યુટ્યુબ ચેનલ ના માલિક કહેવાય.
હાલે છીએ જ નહીં.
એ ડોક્ટર ચો આઈડિયા.
છીએ.
જ્યાં ઊંઝા ગાડીઓના ડોક્ટર ઈ.
તો હા, ના યાર, મને તો લાગે તમે યાર હેડ્યા હતો, ગમે ડોક્ટર જેવા લાગતા હતા યાર.
એ કોલામાં કેલિપરમાં ફોલો હતો.
કેમ કે ખબર હે કઈ રીતે કહું?
ઓ
જો ગળામાં હું લગાવેલું હોય હેન્ડ સ્પ્રે લગાવેલું હોય કે નહીં?
આ તો નેક્સ્ટ ઓલા શું કહેવાય ને, hand spray, હેન્ડ સ્પ્રે.
hand spray, hand spray અને પાન થેલો હોય એટલે કમ્પ્લીટ ડોક્ટર આવું લગાવેલું હોય. કમ્પ્લીટ ડોક્ટર આ રીતે હેડતા હોય. ભાઈ હેડતા હતા ડોક્ટર જેવું તમે તો યાર.
ફોન બંધ કર, વાત
હે ના, મારો નથી ભણવું, હું જઉં હવે.
તમે બની જાઓ ડોક્ટર, લટકાઈ દો.
ફોન બંધ કરી વાત કરું.
બોલ, જે વાત કરી હોય ફોન ચાલુ રહે કરી દે.
ફોન પર જો વાત કરો.
નહીં,
આપણે આવ્યા હતા કરણ ટોયસ ઉપર, તો કરણ તો હાજર નતો, પણ કરણના હાટે રોમજી હાજર છે. તો કરણ રોમજીને બિહારીને કોઈ કોમથી ગયો છે, તો રોમજી શું કોમી ગયો છે તો આપણે રોમજીને પૂછી લઈએ. જોઈજો કરણ.
એ બસ સ્ટેન્ડ લેવા જઈએ બુના આવી
ઇન બુનને લેવા છે એમ ને આપણે ઓસાપુર બસ સ્ટેન્ડ.
ઓહો
તો કરણ ભાઈ અમને બુનને લેવા માટે ગયા છે આપણે બસ સ્ટેન્ડ ઉપર ઓસાપુર. ને પેલું બાજુ કને આપણી ગાડી છે વર્ટસ,
ઓહો, અર્જુન વાળી
તો અર્જુનભાઈ પણ આવી ગયા છે. અને આપણો એકણ આવ્યા હતા ચા પીવા કરણને હેરાન કરવા માટે, પણ કરણ તો હાજર નહીં ને રોમજી તો નખરોળ છે, એને તો આ તો હેરાન થાય જ નહીં. આને તો તમે ગમે તે કરો, અરે બેઠો હોય ને તમે ગમે તે વસ્તુ ફેદો, આને કોઈ પડી જ નહીં.
ખાલી બેઠા.
બગા આખા હે.
ચા મંગાવો કે ચા મંગાવો હોળા
હે ચા મંગાઈ ને કીધું પેલા ભાઈ ને કે છે જાજી
તને કીધું. અરે અશ્વિન, બે ચાલાય.
ચા ચા બે.
હા, વાહ.
તો ભાઈ કહે છે 5 મિનિટ, કારણ કે ટ્રાફિક છે.
આપણે ઘરના એટલે ચાલે 2 મિનિટ.
આપણે ઘરના છે એટલે ચાલે 2 મિનિટ લેટ થાય તો આપણે જતા ના રહીએ. બીજું ઘરે કદાચ જતું રહે ને તો ખોટું લાગે, બરોબર?
વિપુલભાઈ, તમે કાલ જતા રહ્યા હતા ને આઈને?
ચોકણ?
પેલા કણ આયા તો હોત ને?
હા.
તમે પેલા કણ
હા, તો એ કણ આયા તો ને કોમ કરાયો ને ઢગલો યાર, ઢેબન ઢેબો ઉપાડે.
ટેબલ ચોક પાડી તો હતો તાણ.
ચોકણ?
આપણે પેલું પાડ્યું તાણ.
કહેતા પાડવામાં તો હાથ પાડ્યું કે નહીં?
ઓહો ઓહો ને ઓહો હતો.
તાણે
આ દુખો મારતો છે.
મારા વાગડી લાલ ગુમ થઈ ગઈ હતી, ફોડા પડ્યા હતા.
એટલે ઓળા તો નહીં પડ્યા.
કેમ કે હમણાંથી કામ કરેલું નહીં આપણે કદી. લગભગ ખેતીનું કામ આજથી લગભગ 2016-17 સુધી કર્યું. પછી આપણે ખેતીનું કામ કર્યું નહીં, પંપે નોકરી લાગ્યા હતા અને 5 વાર પંપે નોકરી કરી છે ફૂમતાળજી બેને ભેગી.
5 8.
અમે ફૂમતાળજી બે ભેગી નોકરી કરતા, 8-8 કલાક ત્રણ ઓપરેટર હતા અમે. 8 કલાક ફૂમતાળજી કરતા, 8 કલાક હું કરતો અને 8 કલાક એક બીજો ભાઈ હતો એ નોકરી કરતો. ફૂમતાળજીએ નોકરી છોડી લગભગ 2021 કે 22માં છોડી. એમના પર એક વર્ષ પછી મેં નોકરી છોડી અને હાલ મારી જગ્યાએ ફૂમતાળજીના મોટા ભાઈ નોકરી કરે મંગાજી, અને ફૂમતાળજીની જગ્યાએ આપણે મારા કાકા વિષ્ણુ કાકા, જે એમને મિસ્ટર ટીંગુ ચેનલ છે એ ચલવી છે, એ બીજા નોકરી કરે છે. અને ભાઈ બન આપણે ચા લઈને આવી ગયો, તમે જોઈ લો.
લો ભાઈ, ખોલો તમે જ ના ખોલો.
હા યાર, બે હાથમાં બે પાલી એટલે ભાઈ ખોલી નાખે ને એ બળે જો બળે જ નહીં ને.
ના ના, આ ચકરી બેહી રહ્યા પણ ખુલતા
ટાઈગર
હે
નહીં.
ચકરી.
ચકરી ચમ આવું યાર, પાર્લરનો માલિક હે યાર તમારે.
તમાર શેઠ રોમજી શેઠ.
હા, શેઠ કહેવાય યાર, રોમજી કહેવાય.
તમારા રોમજી શેઠ ના રાજમાં જેવું ખબર હે, રોમ રાજીન પ્રજા સુખી.
હા, હું હાલ અભી હાલ જ કહેતો હતો, અભી હાલ હું એ જ વાત કરતો હતો ને, આપણે કરણસિંહને હેરાન કરવાનો કદાચ વર્તો અધૂરો રહી જત, પણ
અરે આ જો કરે છે.
હવે હમણાં ખરા
મને એવું લાગે કે હવે અધૂરો વર્તો નહીં રહે, કેમ કે કરણભાઈ આવી ગયા છે. કરણભાઈ ગયા હતા બસ સ્ટેન્ડ ભણિયાના લેવા માટે, બીજું કંઈ નહીં. અમે વેકણાની ચા પી કીધું કરણને આવતા આવતા ચા પી લઈએ.
એટલે ચોલ્લો તો કોઈ ચાનો તો ના હોય યાર. તું એ ચી વાત ચોલ્લો કરે ચાનો જોજો.
વિપુલભાઈ, એ વિપુલભાઈ, આપડે આ ચા લાવી એ કરન્સી માં લખવાની ને.
હમ
લઈ રહેજો તને.
કરણના પાલવા તો લખજો, ના પાલવા ભેલા અમારમાં લખી દેજો.
ના લગી રે નહીં પાલો તો લગી રે નહીં પાલો, લગી રે નહીં.
હા હા, જોયું જોયું, વિડીયોમાં આટલું બોલતો હોય છે તો અરે પડદા પાછળ જેટલું બોલતો હોય છે તમે વિચાર કરો. પડદા
અને વિડીયો મને આટલું બોલી છે, હારા હારા શબ્દો કાઢીને દિલ્હીઓ બે તો મને હવે કેમેરા વગર તો હું નહીં બોલતા હોય યાર. હું જેટલો કંટાળ્યો છું તાણી વાય ના પાડું
હું વિડીયોમાં તને હરમ બોલ્યો નહીં આજના વિડીયોમાં, એ કે વિડીયોમાં તને નહીં બોલ્યો હું.
આજના જ ને. હા, એ બંધ થાન.
મારા વિડીયો જોઈ લે બધાય.
અને રિયલમાં
રિયલમાં તો થાપ આવું.
એને હવાલો આવવાનો પૈસાનો.
ફૂમથઈને વાઘીને ભડાઈ દે એવો,
હા નો હવાલો
એને હવાલો આલ્યો નહીં તો અમે તાર તું જોયું જ નહીં શું?
ફૂમથઈને વાઘીને હવાલો આલ દે એવો,
સનો
ચેન્નઈ આલ્યો જ છે ને તાણે 50 લાખ.
એ તો વિડીયો ને એ તો સમજો.
હું ના વિડીયો
રિયલમાં વાઘીને હવાલો આલ દે, ખબર ને?
હમ.
તો વાઘુબા હવાલો હાલ દેવાનું કરણ કહે છે, જેમ કે વાઘુબા હવાલો હાલ દે અરે કદાચ વાઘુબા તો વાઘુબા અમને બોલી અને અમને બોલી એટલે થાય કરણ રાજી, તો રાજી થઈને અમને બોલવરાઈને હીરો રાજી થાય ને બસ તો થઈ લેજે તું તાર, કશો વાંધો નહીં.
તમારે કાકો એટલા થઈને અમારે કાકો તમારે કાકો ને
વાઘુબા અમારથી મોટા હી, અમે ખમી લેવ જેટલું બોલશે એટલું બરોબર.
અમારે કાકો.
અમાર કાકો હી અને શેઠથી બોલતા આવે છે બોલছি, આમાં શું ના હોય.
બોલો છે ના તે પેલા જ મારતા ત્યાં ખેતરમાં આવતા ને એટલે મારતા એવું
પેલા મારતા નેના હતા તાણ તો ખેતરમાં લઈ જાય, ખેતરમાં લઈ જાય આગે આગે પેલા બરોબર ના મારી રોવરાવીને પછી ઘેર આવતે આવતે પોલાઈ નાખે નહીં.
મારે એક સણકોય ના કરીને તે જેઠાલાલ કદી એ સણકા જેવી ના કરે.
ના વિષ્ણુ આકે કદી કશું નહીં કરે.
એક મારતા ખાલો એ વાઘુબા જબર મારતા ફુગા કોઈ મારતા.
માફુ કાકો મારતા, માફુ કાકો મન મારેલો.
પછી એક તાર કાકો કદી ના બોલે
તાર કાકો મારતા.
પણ એ નહીં લે રમલા.
સમયને કને ભાળેલા ચકરી
સમય આ તો એવો થઈ ગયો ને દાણી હવે.
બધાના મનમાં એવું ફેંઈ ગયું કે સમય પ્રમાણે હેડો, પણ બાકી સમય તો એ જ.
તાર ભાઈ જા, તાર ભાઈ જા, તાર ભાઈ, તાર ભાઈ, તાર ભાઈ.
હું એ કમલીવાડા ગયો તો માતાજીના દર્શન કરવા માટે ઉઠ્યો તો થોડો આજે મોડો લગભગ બધા જઈને નીરો હવે જઈને આવ્યા
આ કની ગાડી જાય ફોન થઈ ના ભૂપતજી હતા.
બધી ફોન કરી
તો બધા હંગાત.
વાઘુબા હોય તો આ કની ગાડી.
હા ના, આ તો આપણી પેલી વર્ટસ છે ટીમની.
ઓવા
આપણે આટલા જે બ્લોગ કરીએ છીએ કન્ટિન્યુ.
સણકો કરજે, ઉતવાળો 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 ભગા પડજે.
હે હાલ ચા પી લીધી એટલે ગળું બેસી ગયું, કારણ કે તો કરણભાઈ સણકો કરીને એટલે આ ઢીંગલી બોલવા મળે જો.
કાલ સંધ્યાળી મનુડો આયા તો જેટલા માતાના ખબર પડી કે બોગા કરવાથી બોલે જેટલા બોગા કરીને જઈએ.
ચમ બોલો તો ઓમ બોલો તો કશું નહીં
હાલ દે ઘેર.
ના બોગા કરો તો
એટલે પેલી ગાડી પેલી તારો ઓફરમાં મેં જોઈ હતી સર કરણ, એ સેન્સર વાળી આમ પકડવા જેમ પકડે નહીં રહી.
મૂકી આવે વધારે કિંમત
કેટલાની આવે? એટલે કેશ ઓન ડિલિવરીમાં બકા 299માં હતી માતાના કેશ ઓન ડિલિવરીમાં હતી.
ખોટી વાત.
પણ પછી બીજી એડવર્ટાઇઝમાં જોઈ હતી ને તો 699 હતી, કેશ ઓન ડિલિવરીમાં જ હતી.
અમે શેર કરજે ને હું જોઈ લઉં તો ખબર.
પછી મેં લિસ્ટ ભરવાનું કર્યું, પછી કીધું નહીં ભરવું ચાલશે.
ના ના બહુ ફ્રોડ હોય.
હા એટલે મેં કદાચ એ હા ના ના પાર્સલ આવી ગયું નહીં, કદાચ કોઈ ફેક વેબસાઇટ ચાલતી હોય ઇન્સ્ટાની અંદર અને આપણે એમાં ઓટીપી તો નાખવો પડે બરોબર, રજિસ્ટર માટે તો ઓટીપી નાખીને કોઈ આ ના થાય એટલા માટે
કદાચ અમે પાર્સલ આવ્યું અને આપણે પૈસા આલીને પાર્સલ જવા દીધું બસ એ જ પ્રોબ્લેમ હતા.
વળે હશે લે.
પછી મેં એને ઓર્ડર નથી કરી ગાડીને.
કારણ કે મને ખબર છે આ રમેકડામાં આ રહ્યો હું સો આટલા મહિના બધી ખબર પડી જાય કે કયા રમેકડા કઈ કિંમત ના આવે હું હોય બધું બધી ખબર છે. એટલે આ બધી ખબર હે કે આ ફેક આઈડીઓ જ હોય.
તો કારણ છે રમેકડામાં રમેકડામાં તો રમેકડા જેવા થઈ ગયા છે કમ્પ્લીટ, બધી ખબર પડવા માંડી છે. હા તો હવે આપણે જઈએ આટલાથી બ્લોગ કરીએ કન્ટિન્યુ. આગળ એક વખત વિડીયોમાં બોલ્યા કે બ્લોગ કરીએ કન્ટિન્યુ, પણ આપણે નતો કર્યો, હવે કરી દઈએ.